Paddhari તાલુકાના થોરિયારી, Khodapipar અને ખાખડાબેલા એક પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગાંધીનગરથી ઉપસચિવ ખ્યાતિ મેડમ, પડધરી મામલતદાર ચુડાસમા સાહેબ, જિલ્લા શિક્ષક નિરીક્ષક Binaben Jobanputra, DIET lecturer Dipaliben Vadgama, B R C cooperative Pujaben Peja અને સીઆરસી કોઓપરેટિવ રમેશભાઈ વારાની હાજરીમાં પ્રવેશપાત્ર બાળકોને મોં મીઠું કરાવી શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશ કરાવ્યો હતો. શાળાના શિક્ષકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સચિવ ખ્યાતિબેન ખાખડાબેલા સ્કૂલના વિદ્યાર્થીઓ અને બાળકોની પ્રશંસા કરીને શિક્ષકોનો આભાર માન્યો હતો. બાળકોને પ્રોત્સાહિત કરવા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મેં ખાખડાબેડા એક અને પાંચ શાળાની પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત મુલાકાત લીધી. આ શાળા ખરેખર ખૂબ સુંદર છે. મારા અત્યાર સુધીની જે પ્રવેશોત્સવની મુલાકાત છે એનો આજે ત્રીજો દિવસ છે અને અત્યાર સુધીમાં મેં જે શાળાઓની મુલાકાત લીધી એમાં આ શાળા મને સૌથી સારી લાગી. અહીંયા સરકારશ્રીની ગાઈડલાઇનનું તમામ પ્રકારે પાલન થતું જોવા મળે છે. ઉપરાંત શિક્ષકો દ્વારા અંગત રીતે ધ્યાન આપી અને બાળકોને ખૂબ સારી રીતના તૈયાર કરવામાં આવે છે. પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ વધુ સારી સગવડ અહીંયા જોવા મળે છે. બાળકો અહીંયા એકથી પાંચ ધોરણના બાળકો સ્કેટિંગ કરે છે, પહેલા ધોરણનો વિદ્યાર્થી કડકડાટ વાંચી શકે છે. એટલે શિક્ષકો ખરેખર ખૂબ સારી રીતના ધ્યાન આપે છે બાળકો ઉપર અને અંગત રસ લઈને શાળાને વધારે ને વધારે ગુણવત્તાયુક્ત બનાવવા પ્રયત્નશીલ છે. એટલે હું આ શાળાની મુલાકાત લઈને ખૂબ ગર્વ અનુભવું છું કે આપણા રાજ્યમાં આવી સારી શિક્ષણ પ્રવૃત્તિ ચાલી રહી છે અને હું વિનંતી કરીશ કે જિલ્લા કક્ષાના અધિકારીઓ પણ આ શાળાની ચોક્કસ મુલાકાત લે. ઉત્સવના કારણે વાલીઓમાં પણ જાગૃતતા આવે છે, એ લોકોને મોટિવેશન મળે છે. જ્યારે આપણે બાળકોને જે લોકો ઇનામ અમુક ક્ષેત્રમાં કોમ્પિટિટિવ એક્ઝામમાં પાર્ટ લઈ અને નંબર લાવે છે, અમુક રમતગમતમાં નંબર લાવે છે, આપણે જ્યારે એમને ઇનામ વિતરણ કરીએ છીએ તો બીજા બાળકોને અને એમના વાલીઓને પણ પ્રોત્સાહન મળે છે કે એ લોકો બાળકોને એવું ઘરે વાતાવરણ પૂરું પાડે કે એ લોકો શિક્ષણ વધારે મેળવવા માટે મોટિવેટ થાય. રાજકોટ જિલ્લામાં મેં જેટલી શાળાઓની મુલાકાત લીધી બધા જ શિક્ષકો અંગત રીતે બાળકો પર ધ્યાન આપે છે અને ખૂબ મહેનત કરે છે એક એક બાળક પાસે. આપણને લાગે કે પ્રાઇવેટ સ્કૂલમાં વધારે સારું ટીચિંગ છે, પણ મને લાગે છે કે સરકારી સ્કૂલો એનાથી દસ ગણી આગળ છે. શાળાઓમાં માળખાકીય તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે. બાળકોને કોમ્પ્યુટરનો ઉપયોગ કરતાં શીખવાડવામાં આવે છે. સ્વચ્છતા પણ બહુ સારી હોય છે. ગ્રામજનોનો સપોર્ટ પણ એટલો સારો હોય છે અને વાલીઓમાં પણ ઉત્સાહ જોવા મળે છે કે એ લોકો બાળકોને ભણાવે. એટલે બહુ સારો અનુભવ છે. રાજકોટ જિલ્લામાં શિક્ષણ જે છે એની ગુણવત્તા બહુ જ સારી છે.
મારું નામ બી એ અસારી, નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી, રાજકોટ.
અત્યારે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમ અંતર્ગત આજે છેલ્લા દિવસે ખાખડાબેલા, થોરિયાળી અને ખોડાપીપળ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ કે ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં આવેલા છે, ત્યાં સ્કૂલોની અંદર ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. તેમાં શિક્ષકો ખૂબ જ ઉત્સાહથી, મહેનતથી અને ખૂબ જ ધગશથી શિક્ષણ કાર્યક્રમ કરી રહ્યા છે. એમાં બાળકો પણ પહેલા ધોરણમાં હોય તો સડસડાટ હિન્દી અને અંગ્રેજી બોલતા અમને અનુભવ થયો. એ જ રીતે આવી છેવાડાની સ્કૂલોની અંદર સ્કેટિંગની પ્રવૃત્તિઓ પણ ખૂબ જ સારી અમને જોવા મળી. એ ખૂબ જ સારી બાબત કહેવાય કે આવા છેવાડાના તાલુકામાં સ્કેટિંગના શિક્ષકો વગર બાળકો પોતે જે કંઈ શિક્ષક અવેલેબલ હોય એના એમના માર્ગદર્શન દ્વારા સ્કેટિંગ ખૂબ સરસ કરી રહ્યા છે. એ પણ ખૂબ જ નોંધનીય બાબત રહી છે. અને અત્યારે જે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો છે, સરકારની તમામ યોજનાઓ ખૂબ જ વ્યવસ્થિત રીતે તાલુકા કક્ષાએ અને ગ્રામ્ય કક્ષાએ એની અમલવારી થતી હોય એવું અમને ધ્યાનમાં આવેલું છે.